લોકસભાની ચૂંટણીને લઈ અને રણનીતિ અને રણનીતિની અમલવારી, આ બંને મહત્વના પાસાઓ હોય છે. રાજકીય પક્ષ પોતાની રીતે રણનીતિ બનાવતું હોય છે અને તેની અમલવારી થતી હોય છે. કોંગ્રેસની વાત કરીએ તો અત્યારે તેમણે 16 વિધાનસભાના પ્રભારીઓની નિમણૂક કરી છે. આ તમામ 16 વિધાનસભા એવી છે કે જે અમદાવાદ શહેરની બંને લોકસભા બેઠકની અંદર આવે છે. મારી સાથે ડોક્ટર મનીષ દોશી જોડાયા છે, તેમને વાત કરીએ. મનીષભાઈ, 182 વિધાનસભાના પ્રભારી નીમવાના છે કે માત્ર શહેરી વિસ્તારના?
ગુજરાતમાં આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહજી ગોહિલે કામની વહેંચણી, જવાબદારીની સાથે જવાબદેહી એટલે કે રિસ્પોન્સિબિલિટી આપવાની, ઓળખ આપવાની, પદ આપવાનું અને સાથે સાથે જે સોંપેલ કામગીરી હોય એનો સમયાંતરે એનું મૂલ્યાંકન પણ થવું જોઈએ. એમના વાતને લઈને તેઓ જુદી જુદી જગ્યાએ નવા નવા લોકોને જોડી રહ્યા છે. વધુ વધુ લોકો અમારા આ કામમાં આગળ જોડાઈ રહ્યા છે. નવા લોકોને પણ જોડવામાં આવી રહ્યા છે, અનુભવી અને યુવાનો સાથે. જેમ કે શહેરી વિસ્તાર છે તો વિધાનસભાના તો પ્રભારી છે, પણ અમદાવાદ શહેરમાં પ્રદેશ અધ્યક્ષ તરફથી, પ્રદેશ સમિતિ તરફથી નવા પ્રમુખની માન્યતા મળી, નવા પ્રમુખની નિયુક્તિ થઈ, જે અમદાવાદ શહેરના પૂર્વ મેયર હિંમતસિંહ પટેલને જવાબદારી સોંપવામાં કે અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકેની, એ પૂર્વ ધારાસભ્ય પણ છે. ત્યારે અમદાવાદ જેવું મેગા સિટીમાં 16 જેટલી વિધાનસભાઓ, એ વિધાનસભાની અને પૂર્ણપણે સંગઠનને પણ મજબૂત કરી શકે, અસરકારક બનાવી શકે અને આગામી લોકસભાને લઈને નીચે સુધી એટલે બૂથ લેવલ સુધીનું માળખાને વધુ મજબૂત કરવા માટેનું એક આ રણનીતિના ભાગરૂપે વિધાનસભાના પ્રભારી બનાવવાનું નક્કી કર્યું. અને એના ભાગરૂપે આજે 16 વિધાનસભાના જે અમદાવાદ શહેર કોંગ્રેસના હિંમતસિંહભાઈ નેતૃત્વ નીચે આવે છે, તમામ સાથે પરામર્શ કરીને 16 વિધાનસભાના 16 પ્રભારી મૂકવામાં, એમાં અનુભવી, પક્ષ પ્રત્યેની વફાદારીથી કામ કરનાર તમામ લોકોને તમામ સમીકરણોને ધ્યાનમાં રાખીને પસંદ કરવામાં આવે છે. એને આજે નવા પ્રભારી જે થવાના છે એ તમામ 16 16ની પ્રદેશ અધ્યક્ષ પોતે એમની સાથે આ એમની સોંપાયેલી કામગીરીની જવાબદારીનું અહેસાસ એમને રહે, એમને સોંપાયેલી કામગીરીનું માર્ગદર્શન એમને મળે, એ શુભ હેતુથી એ 16 પ્રભારીને પ્રમુખશ્રી માર્ગદર્શન આપશે, પ્રોત્સાહિત કરશે અને આગામી દિવસોની અંદર તેમની આગળથી પક્ષની શું અપેક્ષા છે તેનું પણ સંપૂર્ણપણે તેમની સાથે વાત થશે. આ બેઠકની અંદર વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા જેઓ અમદાવાદમાં દાણી લીમડા વિસ્તારમાંથી સિનિયર ધારાસભ્ય છે શૈલેષભાઈ પરમાર ઉપસ્થિત રહેવાના છે, જમાલપુરના ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાલા ઉપસ્થિત, અમારા વરિષ્ઠ આગેવાન અને પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ શેખ અને શહેરને એક ટીમ કોંગ્રેસ તરીકે બિલ્ડ કરીને આગામી લોકસભાની અંદર સારું પરિણામ મેળવી શકે, અસરકારક પરિણામ મળે એ પાછળનું આ સંગઠનને મજબૂત કરવાનો એક પ્રયાસ છે.
અચ્છા, એક જ ટૂંકો જવાબ જોવે છે કે આ લોકોની મુખ્ય જવાબદારી શું રહેશે વિધાનસભાના પ્રભારીઓની?
વિધાનસભાની નીચે આવતા વોર્ડોની અંદર એમના સંગઠનની પરિસ્થિતિ, સંગઠન સાથે વાર્તાલાપ, જ્યાં જરૂર જોઈએ ત્યાં ક્યાં ક્યાં ફેરફાર કરવાનો છે, નિમણૂકો અને આગામી સમયે લોકસભાને લઈને રાજકીય કાર્યક્રમો.
પક્ષની અંદરના કાર્યક્રમો આવશે અને ચૂંટણીલક્ષી કાર્યક્રમો આવશે, એ તમામ બાબતોની રહેશે. સંપૂર્ણપણે આ પ્રભારીની જવાબદારી છે કે એ વિધાનસભાની અંદર સારામાં સારું કોંગ્રેસ પોતે મહત્તમમાં મહત્તમ પોતાનું પરફોર્મન્સ આપે અને એ લોકોના માધ્યમથી વધુ વધુ કાર્યકર્તા જોડાઈને કોંગ્રેસ પક્ષનું બૂથ સુધીનું નેટવર્ક ઊભું કરે, જેથી કરીને લોકોને કોંગ્રેસને મત આપવો છે એ નેટવર્ક પૂરેપૂરું થાય અને એ નેટવર્ક અસરકારક રીતે લોકસભામાં અમને દીપી ઉઠે. આ શુભ હેતુથી આખું વ્યવસ્થા ઊભી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. શહેર પ્રમુખ તરીકે માનનીય હિંમતસિંહભાઈ પટેલ નિયુક્તિ આપ્યા પછી આપ જોતા હશો કે શહેરની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહજી ગોહિલે પણ એક નવો પ્રયોગ કર્યો છે. પૂર્વ ધારાસભ્યોને અનુભવી અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ રહી ચૂક્યા હોય તેવા લોકોને રાજ્યમાં જુદા જુદા શહેર જિલ્લાની જવાબદારી સોંપવાનું પણ સંગઠને નક્કી કર્યું છે અને એના ભાગરૂપે આપ સમગ્ર રાજ્યમાં જોતા હશો અને એના ભાગરૂપે અમદાવાદ શહેરમાં પણ હિંમતસિંહભાઈને જવાબદારી સોંપવાની છે. અને મને પૂર્ણ આશા છે કે આ પ્રભારીશ્રીઓ અનુભવી છે, યુવાન છે, સાથે સાથે સક્રિય રહ્યા છે લાંબા સમય રાજનીતિ, એટલે નિશ્ચિતપણે તેઓ અસરકારક માધ્યમથી સંગઠનને મજબૂત બનાવશે.
ખૂબ ખૂબ આભાર મનીષભાઈ. તો સીધી રીતે જોવા જઈએ જીલન, તો વધુમાં વધુ કોંગ્રેસને મત મળે એ માટેની જવાબદારી આ પ્રભારીઓની રહેશે.